anand મનપાના સર્વાંગી વિકાસ તરફ એક મહત્વપૂર્ણ પગલું ભરવામાં આવ્યું છે. મનપાની સંકલન સમિતિની ખાસ બેઠક આજે યોજવામાં આવી હતી, જેમાં શહેરની સુવિધાઓ અને સૌંદર્યકરણને લગતા અનેક મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા. મનપાની આ સંકલન સમિતિની બેઠક મ્યુનિસિપલ કમિશનર મિલિંદ બાપનાના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. આ બેઠકમાં anandના સાંસદ મિતેશભાઈ પટેલ અને ધારાસભ્ય યોગેશભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શહેરના આગામી વિકાસ કાર્યો અને પ્રજાલક્ષી પ્રશ્નોના નિકાલ માટે આ બેઠકમાં સઘન ચર્ચા કરવામાં આવી હતી. બેઠક દરમિયાન કમિશનર મિલિંદ બાપનાએ જણાવ્યું કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ એટલે કે ધારાસભ્ય, સાંસદના સૂચનો કોર્પોરેશનના આયોજન માટે અત્યંત કિંમતી હોય છે. આ સૂચનોને સકારાત્મક રીતે અમલમાં મૂકી શહેરના વિકાસને નવી ઊંચાઈ પર લઈ જવામાં આવશે. આ બેઠકનો સૌથી મહત્વનો નિર્ણય સ્વામી વિવેકાનંદની પ્રતિમાને લઈને લેવામાં આવ્યો છે. ધારાસભ્ય યોગેશ પટેલના સૂચન મુજબ ઐતિહાસિક સરદાર પટેલ રાજમાર્ગ પર આવેલા અંબા માતા મંદિર સર્કલ પાસે સ્વામી વિવેકાનંદની ભવ્ય પૂર્ણ કદની પ્રતિમા સ્થાપિત કરવામાં આવશે. આ ઉપરાંત બેઠકમાં anand કરમસદને સ્માર્ટ સિટી તરફ લઈ જવા માટેના અનેક પ્રોજેક્ટ્સ પર ચર્ચા થઈ, જેમાં હાઈટેક કન્વેન્શન સેન્ટર, પર્યટનને વેગ આપવા માટે મિની કાંકરિયા પ્રોજેક્ટ, ટ્રાફિક સમસ્યા નિવારવા નવા ઓવરબ્રિજ અને 4 લેન રોડના કામોનો સમાવેશ થાય છે. સાથે જ સ્ટ્રીટ લાઇટ, ગટર લાઇન અને વરસાદી પાણીના નિકાલ જેવી પાયાની સુવિધાઓ માટે પણ એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે.